ગુજરાત સરકાર દ્વારા ગરીબ બાળકોના નાસ્તા પર મૂકવામાં આવેલા કાપ અંગે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરી surat કલેક્ટરને આવેદનપત્ર આપી ગરીબ બાળકોના હક પર તરાપ મારવાની વાતનો વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાતની ભાજપ સરકાર દ્વારા હાલમાં પહેલી સપ્ટેમ્બરથી સરકારી શાળાના ગરીબ બાળકોને એક સમય અપાતો નાસ્તો બંધ કરવાની જાહેરાત કરાઈ છે, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો અને surat કલેક્ટરને આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર આપી જણાવાયું હતું કે રોડ, રસ્તા, ખાણ ખનીજ અને ગાયના ગોચરો ખાઈને પણ ન ધરાયેલા ભાજપના નેતાઓ હવે સરકારી શાળાના ગરીબ બાળકોનો નાસ્તો ખાઈ ગયા જશે. જે મધ્યાહન ભોજન યોજના, જેનું નામ પીએમ પોષણ યોજના રાખવામાં આવ્યું હતું, તેમાં પોષણ પર કાપો મૂકવામાં આવ્યો છે. પહેલી સપ્ટેમ્બરથી ગુજરાતના સરકારી શાળાના ગરીબ બાળકોને જે એક વખતનું ભોજન અને એક વખતનો નાસ્તો આપવામાં આવતો હતો, તેમાંથી હવે એક વખત નાસ્તા પર કાપ મૂકવામાં આવ્યો છે અને પાછળ એક ચોંકાવનારું કારણ પણ આપવામાં આવ્યું છે અને આ કારણ ગંભીર અને હાસ્યાસ્પદ પણ છે. પૈસા બચાવવા માટે આ યોજના પર કાપ મૂકવામાં આવ્યો છે. આ યોજનાના કારણે નકારાત્મક અસરો પડી રહી છે અને વૈકલ્પિક યોજના શરૂ કરવામાં આવી તે ભલામણ કરવામાં આવી છે. આમ કહીને શાળાના બાળકોના નાસ્તાની બાદબાકી કરી દેવામાં આવી છે.
નમસ્કાર, હું પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. રોડ, રસ્તાઓ, ખાણ, ખનીજો અને ગાયના ગોચરો ખાધા પછી પણ ન ધરાયેલા ભાજપના નેતાઓએ નક્કી કર્યું છે કે હવેથી બાળકોને શાળામાં આપવાનો નાસ્તો પણ ખાઈ જવો છે. પહેલી સપ્ટેમ્બરથી અત્યાર સુધી મધ્યાહન ભોજન યોજના જેનું નામ હતું એને પબ્લિસિટી માટે પીએમ પોષણ યોજના કરી દેવામાં આવ્યું અને એમાંથી પોષણની બાદબાકી કરવાનો સરકારે નિર્ણય લીધો છે. એટલે કે અત્યાર સુધી જે એક વખતનું ભોજન અને એક વખતનો નાસ્તો આપવામાં આવતો હતો એમાંથી એક વખતનો નાસ્તો બંધ કરવાનો નિર્ણય કર્યો છે. એની પાછળ કુતર્ક એવો આપવામાં આવ્યો છે કે અમારે આમાંથી પૈસા બચાવવા છે. આજે ગુજરાતના તમામ મોટા ન્યૂઝ પેપરોમાં જાહેરાત આપવામાં આવી છે. આ જાહેરાત જોઈ શકો છો. કરોડો રૂપિયાની ખોટી જાહેરાત આપવા માટેના પૈસા છે, પણ બાળકોને એક વખતનો નાસ્તો આપવા માટેના પૈસા નથી. અત્યારે ચોમાસામાં રોડ રસ્તાઓ તૂટી ગયા છે. અત્યારે ભ્રષ્ટાચાર અને ગેરવહીવટને કારણે કરોડો રૂપિયાનો દર વખતે વ્યય થાય છે, એમાં દર વર્ષે વ્યય થાય છે, એમાંથી બચાવવા નથી. આ બાળકોને એક વખતના નાસ્તાના પૈસા બચાવવાનું સરકારે નક્કી કર્યું છે. કુબેર ડિંડોર શિક્ષણ મંત્રી અંગત ભલામણ કરે શિક્ષણ સચિવને કે આ યોજના બંધ કરો આ અથવા આને સ્થગિત કરો. તો અમારી આમ આદમી પાર્ટી વતી, ગુજરાતના તમામ નાગરિકો વતી અમારી માંગણી છે કે આ બાળકોનો અધિકાર છે. કુપોષણમાં ગુજરાત દેશમાં છઠ્ઠા ક્રમે છે. ગુજરાતમાં દર ચોથું બાળક કુપોષિત છે. છેલ્લા પાંચ વર્ષમાં કુપોષિત બાળકોની સંખ્યામાં ચાર ગણો વધારો થયો છે. ત્યારે આ બાબતે વધારે કામ કરવું જોઈએ, એને બદલે કુપોષણ વધે એવા સરકાર કાવતરા કરી રહી છે. આમ આદમી પાર્ટી આનો વિરોધ કરે છે અને આવતીકાલથી જે પ્રમાણે યથાવત યોજના હતી એ પ્રમાણે શરૂ રાખવામાં આવે એવી અમારી માંગણી છે.
વધુમાં એક તરફ વારંવાર કુપોષણના આંકડાઓ આવી રહ્યા છે, બીજી તરફ સરકાર પૈસા બચાવવા માટે બાળકોના નાસ્તા પર કાપ મૂકી રહી અને ગુજરાતના તમામ મોટા મોટા પેપરોમાં પોતાનું પાપ છુપાવવા માટે પોષણ પોષણ નામની જાહેરાત આપી છે.
આ ખોટી જાહેરાતોના તેઓ પૈસા બચાવવા માંગતા નથી. રોડ રસ્તા ખાઈ જવા છે, ભ્રષ્ટાચાર કરવા છે. ગેરવહીવટી કરવામાં જે પૈસા જાય છે તે પૈસા સરકારને બચાવવામાં કોઈ જ રસ નથી. બાળકોને જે ખોરાક આપવાનો છે તે પ્રજાના ટેક્સના પૈસાથી આપવાનો છે, તેમાં શા માટે ભાજપના નેતાઓ કાપ મૂકી રહ્યા છે? માટે ગુજરાતના તમામ ઈમાનદાર અને પ્રમાણિક નાગરિકો તરફથી અમારી માંગણી છે કે બાળકોના નાસ્તા પર કાપ મૂકવામાં ન આવે અને ભ્રષ્ટાચારો, વહીવટો, નેતાઓના રોડ શો અને તાઇફાન ઉપર કાપ મૂકવામાં આવે. Bureau report, G twenty news.